જિલ્લાના ઘેડ વિસ્તારમાં ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસના રાહુલ ગાંધીની જેમ આ પદયાત્રા ખેડૂતોની વચ્ચે જઈ તેમની સમસ્યાઓને સીધી રીતે સાંભળવાનો પ્રયાસ છે. આ પદયાત્રાનું નેતૃત્વ Praveen Ram કરી રહ્યા છે. માંગરોળના પંચાળા ગામેથી શરૂ થયેલી આ પદયાત્રા કુલ 14 દિવસ સુધી ચાલશે. પદયાત્રા દરમિયાન ગામે ગામે ખેડૂતોની સમસ્યાઓને લેખિત સ્વરૂપે એકત્રિત કરવામાં આવશે. બાદમાં તમામ ફરિયાદીના દસ્તાવેજો તૈયાર કરીને રાજ્યના મુખ્યમંત્રીને રજૂ કરવામાં આવશે.
નામ ભીખનભાઈ લક્ષ્મણભાઈ ભેડા, એક્સ આર્મી મેન, માજી સરપંચ, અખોદર ગામ.
જી, શું કહેશો, આજે આ પ્રવીણભાઈ પદયાત્રાનું આયોજન કર્યું છે?
જે અમે ઘણા વર્ષોથી અમારે જે વસ્તુની શોધખોળ હતી કે અમને કોઈ સપોર્ટર મળે, ભાજપ કોંગ્રેસ એની તો અમે રજૂઆત કરી કરીને થાકી ગયા છે. હવે અમને એક આ નવો અમારો હીરો જાગ્યો છે. હીરો એટલે મતલબ જસ્ટ અમારી વાચાને પ્રોત્સાહન આપે એવા. તો અમે બધાએ ગામ લોકોએ પણ એવી નિશ્ચિત કર્યું કે ભાઈ આપણે વિસાવદરને ધ્યાન રાખી અને અખોદરને પણ એમાં સામેલ કરીએ તો ઘણું બધું પરિવર્તન આવી શકે. અને જે અહીંયા અંધભક્તો જે આંધળી પટ્ટી ઓલી ગાંધારીની જેમ બાંધેલી એ કોઈને દેખાતી નથી. અને મારા મતલબ જન્મથી લઈ 1983થી લઈ જે હોનારથી થઈને અત્યારની પોઝિશન અખોદરના ખેડૂતો વાવે છે, એક વખત વાવે છે, બે વખત વાવે છે, ત્રણ વખત સહાય પેટે શું તમને 5000 રૂપિયા જેમ કેમ ભીખ માગતા હોય એ રીતની વાત કરે અને ગામમાં કોઈ પૂછવા આવતું નથી. અને એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે પ્રવીણભાઈ રામના પ્રોત્સાહન હજી બધું આખા ગુજરાતમાં પણ આગળ વધે એવી અમારી અપેક્ષા.
ઘેડમાં વર્ષોથી પાણી ભરાવાના પ્રશ્નો છે, અમુક ગામડાઓમાં પીવાના મીઠા પાણીના પણ પ્રશ્નો છે, દરિયાકાંઠાના ગામડાઓમાં ખારા પાણીના પ્રશ્નો છે. આ વર્ષોથી ઘેડની પીડા અને ઘેડની વેદના છે. આ ઘેડની પીડા અને ઘેડની વેદના બાબતે અત્યાર સુધી કોઈ શાસક પક્ષ હોય એમણે કાયમી માટે એક જ વાત કરી છે કે રકાબી જેવો વિસ્તાર છે, આવી વાતો કરીને છટકી જઈ રહ્યા છે. ત્યારે આજરોજ અમે પંચાળા મુકામે ભગવાન શ્રી રામના અને સ્વામિનારાયણ મંદિરે સ્વામીજીના દર્શન, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી અને સ્વામીજીના આશીર્વાદ લઈ અને અહીંયાથી એક ઘેડના લોકો માટે 14 દિવસની પદયાત્રા કરવા જઈ રહ્યા છીએ. અહીંયાથી આ પદયાત્રા 14 દિવસ સુધી ઘેડના તમામ ગામડાઓમાં ફરશે. ઘેડના ગામડાઓના ઘેડના ખેડૂતોની પીડા, એમની વેદના એમને સાંભળવામાં આવશે, લેખિતમાં લેવામાં આવશે અને 14મા દિવસના અંતે આ યાત્રા ફરતી ફરતી મઢડા મુકામે પૂર્ણ થશે. આ યાત્રા 14 દિવસની અંદર અરાઉન્ડ 40 જેટલા ડાયરેક્ટ ગામડાઓ અને 10 જેટલા અન્ય ગામડાઓની અંદર ટચ કરતી કરતી લોકોની વચ્ચેથી જશે. પંચાળા મુકામેથી એટલા માટે કે ભગવાન શ્રી રામે 14 વર્ષ વનવાસ કર્યો, ભગવાન નીલકંઠ વર્ણીએ નાની ઉંમરમાં આખા ભારત વર્ષની અંદર પદયાત્રા.
સર્જન, રહેવાસી અખોદર ગામનો છું અને આજે 5 દિવસથી મારા ગુજરાતનો ખેડૂત રાત નદી ઓનલાઈન કરાવવા ધક્કા ખાય છે, ઉપરથી સર્વર બંધ છે અને ભાજપ સરકાર એમ કહે કે આની 15 દિનની મર્યાદા છે. 15 દિવસમાં 30%નું ઓનલાઈન થાય એમ નથી. આ સરકારની આંખ ખુલે કે નથી ખુલતી?
ખોદર થશે.